આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
સ્મશાનમાં આવી જાન, થયા લગ્ન, વર વધુ જાનૈયાઓ કાળા કપડામાં સજ્જ. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણીના રામોદમાં સ્મશાનમાં અનોખો લગ્ન સમારોહ સંપન્ન થયો. સ્મશાનમાં જાન પક્ષનો ઉતારો, કાળા કપડાં, ઊંધા ફેરા, મુહૂર્ત ચોઘડિયાને ફગાવી બંધારણના શપથ ગ્રહણ કરી લગ્ન સમારોહ સંપન્ન થયો. કુરિવાજો, અંધશ્રદ્ધાને તિલાંજલિ આપી અનોખો લગ્ન સમારોહ યોજાયો. સદીઓ જૂની માન્યતા પરંપરાને દફનાવી લગ્ન સમારોહ યોજાયો. જાથા કહે છે, કર્મકાંડ ક્રિયાકાંડોથી માનવીને અધોગતિ બરબાદી મળી છે. કાળી સાડી, કાળા કપડાં પહેરી જાનૈયાઓનું સ્વાગત થયું. ભૂત પ્રેતનું સરઘસ ફુલેકાએ લોકોને જોવા મજબૂર કર્યા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી રામોદમાં ઐતિહાસિક લગ્ન સમારોહ યોજાયો. વિજ્ઞાન જાથાને દેશભરમાંથી શુભેચ્છા પાઠવવામાં આવી, તો રામોદ ગામના સ્મશાનમાં જાન પક્ષને ઉતારો આપી કાળા કપડામાં સ્વાગત કરી ભૂત પ્રેતનું સરઘસ સ્મશાન માન્યતા પરંપરાનું ખંડન કરી કાળ ચોઘડિયામાં ઊંધા ફેરા બંધારણના શપથ સાથે લગ્ન સમારોહ સફળતાથી સંપન્ન થયો હતો. ફુલેકું કાળી સાડીમાં કન્યા ભૂત પ્રેત જોવા ગામ આખું ઉમટી પડ્યું હતું. નવતર લગ્નને વધાવી ચોમેર પ્રશંસા કરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અનોખા લગ્ન સમારોહમાં રામોદ ગામની કન્યા પાયલ તેના પિતા મનસુખ ગોવિંદ રાઠોડે કુરિવાજ અંધશ્રદ્ધાને ફગાવવા નવતર લગ્ન સમારોહ સ્મશાનમાં યોજ્યો. વરાજા જયેશની જાન મુકેશભાઈ નાજાભાઈ સરવૈયા ઉમરકોટડાથી નીકળી સ્મશાનના ઉતારામાં પહોંચી હતી કે જ્યાં કન્યા માતા કાળા વસ્ત્રમાં પરિધાન સગા સંબંધીઓએ સ્વાગત કરી ભૂત પ્રેતના મંડપમાં સ્થાન આપ્યું હતું. રાજકોટ, અમરેલી, જૂનાગઢ, મોરબી જિલ્લામાંથી જાગૃતો અનોખો લગ્ન સમારોહ જોવા ઉમટી પડ્યા હતા. લોકોમાં અનેરો ઉત્સાહ સાથે ફુલેકામાં જોડાયા તો આયોજનને ભારે સફળતા મળી હતી. વ્યવસ્થા ખોરવાઈ ન જાય તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. વરકન્યાએ અંધશ્રદ્ધા, જૂના રિવાજોને સંપૂર્ણ જાકારો આપ્યો હતો. અહેવાલ વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યા અને તેઓની ટીમ.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.